સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, હરિઓમ, જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, કુશ વિડીયો ભાવનગર. તો આજે એક બાપ દીકરીની વાત, નાનકડી એવી વાત કરવી છે. 95ની સાલમાં મેં એક લોકવાર્તા લખી હતી. એનું નામ હતું શિખામણની ચૂડલી. ભરતદાન ગઢવી આંકડિયાવાળા, એમના દ્વારા આ લોકવાર્તા મેં કેવડાવી અને ઓડિયો કેસેટના રૂપમાં મેં મૂકેલી. એક કલાકની લોકવાર્તા છે અને મારો અનુભવ ચેનલ ઉપર આ લોકવાર્તા મૂકેલી છે. તો એમાંથી આજે હું એક નાનકડો એવો પ્રસંગ બાપ દીકરીનો આપની સમક્ષ મારી શૈલીમાં, સાહિત્યકારની શૈલીમાં નહીં પણ મારી શૈલીમાં આપની સમક્ષ રજૂ કરવા પ્રયત્ન કરું છું. તો વાત એમ છે કે એક નાનકડું એવું પંખીના માળા જેવું, આમ કેવીને કે ખોબા જેવડું એક ગામડું. એ ગામડામાં મનાભાઈ કરીને માણસ રહે અને એમના ઘરે રૂડીબાઈ. બંને માણસ એટલા બધા ભક્તિપરાયણ કે વાત ન પૂછો. માત્ર જરૂરી છે એટલું જ બોલવાનું, બાકી તો સમય હરિસમરણમાં વિતાવવાનો. એમ કરતા કરતા જીવનનું ગાડું હાંકે જાય છે. સવારમાં જાગે, નાય ધોઈ મંદિરે જાય, ઘરે દીવાબત્તી કરે, પછી જે કાંઈ શિરામણ કરવાનું હોય, નાસ્તો કરવાનો હોય એ કરી અને બે માણસ વાડીએ જાય, આખો દિવસ કામ કરે, સાંજે આવે, હાથ પગ ધોઈને મંદિરે જાય, આવે, રાંધે, જમે અને પ્રભુનું ભજન કરતા કરતા સૂઈ જાય. આવું જીવનનું ગાડું બે હાંકે છે.
એક દિવસનો સમય, એમને 3-4 વર્ષની દીકરી અને મનાભાઈ ઓસરીના કોરે બેઠેલા. દીકરી ઓસરીમાં રમે અને રૂડીબાઈ જે ઘરનું બારણું હોય એ બારણે ઊભા ઊભા જોતા હતા. અને મનાભાઈના મનમાં વિચારોના વમળો ઉઠતા હતા, પણ બોલતા નહોતા. ઘડીક દીકરીની સામું જોવે, ઘડીક નરસિંહ મહેતાની જે છબી હતી એની સામું જોવે, પાછા દીકરી સામું જોવે, પાછા સંત તુકારામની છબી સામું જોવે, પાછા દીકરી સામું જોવે, સંત રૈદાસની છબી સામું જોવે, દીકરી સામું જોવે, મૂળદાસની છબી સામું જોવે. આ બધું જે દ્રશ્ય હતું એ રૂડીબાઈ ઘરના બારણાને ઊભા ઊભા જોવે અને રૂડીબાઈ બોલ્યા કે તમે શું મનમાં વિચાર કરો છો? તમને એમ છે ને કે આ દીકરીને હાટે એકાદ દીકરો હોત તો નરસિંહ મહેતા જેવો થાત, તુકારામ જેવો થાત, રૈદાસ જેવો થાત. પણ તમે ક્યાં નથી વિચારતા કે ગંગા સતી, પાનબાઈ, રૂપાદે, તોરલ, મીરાબાઈ, લોયણ આ બધા ક્યાં પુરુષ રૂપે અવતર્યા હતા? છતાંય આજે પૂજાય છે ને, લોકો એના ભજન સાંભળી અને તરી જાય છે. કે મનાભાઈ કે વાહ દેવી વાહ, તમે તો મારા મનની વાત કળી ગયા. રૂડીબાઈ કહે છે કે ભગત, આપણે દેહને નથી જોવાનો, આ ભજન કરતા કરતા દેહ ધારી છે એને જોવાનો છે. જે આ સર્વના દેહમાં રહી અને આ જગત ચાલે છે, ચલાવે છે, એને આપણે જોવાનો છે. દેહને થોડો જોવાનો છે. કે દેહ તો સ્ત્રીનો હોય ને પુરુષનો હોય, પણ એ તો એક વ્યવસ્થા છે, પરમાત્માની રચના છે. આપણે એને પરમાત્માને જોવાનો છે, એની રચનાને નહીં.
આવી સરસ મજાની એક કલાકની લોકવાર્તા મેં લખી છે કે દીકરી મોટી થાય છે, એને પરણાવે છે સારા એવા ઘરમાં, અને સંસ્કારી દીકરી સારા એવા ઘરમાં જઈ અને શું પ્રસંગો બને છે, એના હાથે કેવા સારા કામ થાય છે, આવી એક કલાકની વાર્તા મેં લખી છે. આપને તો એક ખાલી નાનકડો એવો પ્રસંગ કહેવાનો મેં પ્રયત્ન કર્યો. હું તો કાંઈ સાહિત્યકાર નથી, પણ આગળ આખી વાર્તા તમારે સાંભળવી હોય તો શિખામણની ચૂડલી એવું ગુજરાતીમાં લખશો એટલે મારો અનુભવ ચેનલમાં બે ભાગમાં આવશે, અડધી અડધી કલાકમાં. જય સિયારામ.
આવનાર વિડીયો જોવા માટે કુશ વિડીયો ભાવનગર ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરીને આગામી વિડીયો આવનાર એનું તમને નોટિફિકેશન મળશે.